બહારનું ભોજન લેતા પહેલા હવે સાવધાન થઈ જજો. નડિયાદના રેસ્ટોરાંના પનીર ચીલીમાંથી વંદો નીકળ્યો છે. Ravindra Nan King નામની હોટેલમાંથી ગ્રાહકે પાર્સલ લીધું હતું અને ઘરે જઈને પાર્સલ ખોલતા જ તેમાંથી વંદો નીકળ્યો. ગ્રાહકે સેનેટરી વિભાગમાં આ બાબતે ફરિયાદ કરી છે. રેસ્ટોરાંમાં જઈને તપાસ કરવામાં આવતા પારાવાર ગંદકી જોવા મળી. હોટલને દંડ ફટકારીને સીલ કરી દેવામાં આવી છે. ત્યારે નડિયાદ નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેનના ભાઈએ કરેલા ઓર્ડરમાં આવી બેદરકારી સામે આવતા હોટલના માલિક પર ગાજ વરસી અને કોર્પોરેશનની ટીમ તુરંત જ હોટલને સીલ કરી દીધી છે. તો ઉલ્લેખનીય છે કે બહારનું ખાતા પહેલા આપ ચેતી જજો અને આ રીતે બહારનું ખાવાનું તમે લાવો તો તેમાં એ જોવું પડે કે તેમાં કોઈ ગંદકી તો નથી ને, અથવા તો આવા કીડા વંદા તો નથી ને, કારણ કે બહારનું જે તમે લાવો છો ખાવાનું તેમાં આ પ્રકારની ગંદકી હોઈ શકે છે, આ પ્રકારના કીડા વંદા પણ હોઈ શકે છે, કારણ કે વારંવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવે છે. થોડાક સમય પહેલા આના પર કાયદો બનવાનો હતો, પરંતુ હજી સુધી તે બન્યો નથી. અને સૌથી મહત્વની વાત એ છે કે આવું કંઈ થાય એટલે થોડાક દિવસો માટે એ હોટલ કે રેસ્ટોરાં સીલ થાય, ત્યારબાદ તે ફરીથી ખુલી જતી હોય છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે આવી ઘટના સામે આવે ત્યારે જ માત્ર કાર્યવાહી થાય છે, પરંતુ રેગ્યુલર ચેકિંગ થતું નથી કે રેસ્ટોરાં આટલી બધી છે તેમાં યોગ્ય રીતે ખાવાનું પીરસવામાં આવે છે કે નહીં, ત્યાં ગંદકી છે કે નહીં અને ત્યાં ચોખ્ખાઈ કેવી રાખવામાં આવે છે કે નહીં. માત્ર ફરિયાદ થાય ત્યારે જ તપાસ થાય છે. રેગ્યુલર જો તપાસ થાય તો આ પ્રકારના કિસ્સા સામે ન આવે.
તો અમે ખાવા માટે ઘરે લઈ ગયા તો ડબ્બો ખોલ્યો તો અંદરથી એક બે પનીરના પીસ કાઢી બે અંદર જોયું તો વંદો નીકળ્યો. એટલે અમે તરત જ મહાનગરપાલિકામાં મયંકભાઈ દેસાઈ જે સેનેટરી ઇન્સ્પેક્ટરને જાણ કરી કે ભાઈ અહીંયા આગળ આવું બધું નીકળ્યું છે ગંદવાળો. એટલે પછી એમણે મને કીધું તમે સ્થળ પર પહોંચો, અમે બી પહોંચીએ. એટલે આખી ટીમ લઈને અહીં આવ્યા તો અંદર ચેક કરતા એક તો પહેલાં જે રસોડું છે એ ગટરની ઉપર જ બનાવેલું છે એમણે, અને અંદર લોટના ડબ્બામાં જીવડા નીકળ્યા છે, એની અંદર બી વંદા નીકળ્યા પાછા. એટલે ભાઈ મયંકભાઈ આવીને બધું કાર્યવાહી કરી છે અને દંડ કર્યો છે અને અત્યારે દુકાન સીલ કરવાની કામગીરી કરી છે મહાનગરપાલિકા દ્વારા.
ગટરો ઉપર નકરો ફૂડનો ખોરાક પડ્યો હતો, બધું જ ખુલ્લો ખોરાક પડ્યો હતો, પાણી પણ અસ્તવ્યસ્ત, દિવાલો પણ અસ્તવ્યસ્ત પડી હતી, બધી જ ગંદી હતી, ફ્લશથી ઉપરની બધી જ ચીકટી હતી. પણ કોઈ પણ જાતનું જે નિયમો છે એ નિયમોનો ધારાધોરણ કોઈ પણ સચવાય ના તેવી રીતે કામ અંદર કરેલા હતા. એટલે અત્યારે અમે મહાનગરપાલિકા દ્વારા 10,000નો ગંદકી કરવા બદલ દંડ વસૂલ કરેલ છે અને અત્યારે અમે દુકાનને સીલ કરીએ છીએ.